નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર સરકાર દ્વારા એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે કે વીજળી છે તે મફતમાં મળશે. દેશના 1 કરોડ ઘરને 300 યુનિટ સુધીની વીજળી છે તે મફતમાં મળશે. આ સરકારના નિર્ણયના કારણે 15,000થી લઈને 20,000 રૂપિયાનો ફાયદો છે તે દેશના 1 કરોડ ઘરને થશે. તો તમારા માટે ખાસ કામની માહિતી છે, વિડીયોને અંત સુધી જોજો. અને આ વિડીયોની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એક વિડીયો કોન્ફરન્સમાં આ અંગેની માહિતી આપવામાં આવી છે, તેની ક્લિપ છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો આ તમામ માહિતી મેળવવા માટે આ વિડીયોને ખાસ તમે અંત સુધી જરૂર જોજો. 1 કરોડ લોકોને મફત વીજળી આપવાની જાહેરાત છે તે સરકારનો કોઈ નાનો નિર્ણય નથી. આ યોજનાની અંદર 1 કરોડ ઘરોને 300 યુનિટ છે તે મફતમાં આપવામાં આવશે. આ યોજનામાં દરેક લાભાર્થીને 18,000 રૂપિયા સુધીની બચત છે તે થઈ શકે છે. નિષ્ણાતોનું માનીએ તો છત પર સૌર ઉર્જા દ્વારા મફત વીજળી આપવાના સરકારના નિર્ણયને સરકારની બેવડી જીત છે તે ગણવામાં આવી રહી છે. આ યોજના દ્વારા 1 કરોડ ઘરની છત પર સોલાર પેનલ છે તે લગાવીને આ યોજનાનો તમે લાભ લઈ શકશો. સૌ પ્રથમ તો સરકાર આ યોજના દ્વારા પર્યાવરણ પર નકારાત્મક અસર છે તે પણ ઘટાડશે. બીજો ફાયદો એ થશે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના ખિસ્સાની અંદર રાહત થશે, તેમનો ખર્ચ છે તે ઘટશે. ચાલો તમને જણાવીએ કે આ યોજના દ્વારા તમે 18,000 રૂપિયા છે તે કેવી રીતે બચાવી શકો છો. આ પહેલાં તો સૂર્યોદય યોજનાને સમજવી છે તે ખૂબ જરૂરી છે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાનો ઉદ્દેશ્ય સૌર છત લગાવીને ઘરોમાં વીજળી છે તે પહોંચાડવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 22 જાન્યુઆરી 2024ના રોજ આ યોજનાની જાહેરાત કરી હતી. વધારાના વીજ ઉત્પાદન માટે વધારાનું ભંડોળ છે તે સરકારે આ યોજના માટે આપવું પડશે એવું સરકારે વિચાર્યું છે. વડાપ્રધાને એવી પણ વિનંતી કરી છે કે મોટી સંખ્યામાં રહેણાંક વપરાશકર્તાઓએ rooftop solar energy system install કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે એક મોટું રાષ્ટ્રીય અભિયાન છે તે શરૂ કરવામાં આવશે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના દ્વારા 1 કરોડ પરિવારને છત પર સૌર ઉર્જા ઉપલબ્ધ છે તે કરાવવામાં આવશે. આ યોજના દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને તેમના વીજ બિલ છે તે ઘટાડવાની અંદર મદદરૂપ થશે. 18,000 રૂપિયા છે તે તમે કેવી રીતે બચાવી શકો તેનું ગણિત આપણે સમજીએ તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે 300 યુનિટ મફત વીજળીના કારણે સામાન્ય લોકોને કેવી રીતે ફાયદો થશે? તો સમજીએ કે વીજળીની સરેરાશ કિંમત છે તે પ્રતિ યુનિટે રૂપિયા 5ની આસપાસ છે.
જો એક મહિનાની અંદર 300 યુનિટ મફતમાં મળે તો કિંમત થાય તે ગણતરી કરી તો 1500 રૂપિયા એક મહિનાની બચત થાય. જો તેને 12 મહિના સાથે ગણાવવામાં આવે તો આખા વર્ષ માટે 3600 યુનિટની કિંમત છે તે રૂપિયા 18,000 થશે. મતલબ કે એક મહિનાના 300 યુનિટ અને વર્ષના 3600 યુનિટ છે મફત વીજળી મળવાથી લોકોના સરેરાશ 18,000 રૂપિયાની છે તે બચત થશે. મતલબ એ થયો કે 1 કરોડ પરિવારો માટે એક વર્ષમાં 18,000 કરોડ રૂપિયા છે તે આ યોજનાની મદદથી બચશે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સની મદદથી જ્યારે તેમને માહિતી આપી હતી ત્યારે આ યોજનાનો ઉલ્લેખ કર્યો હતો, તેની આપણે આગળ ક્લિપમાં છે તે માહિતી જોઈશું.
साथियों, इस बजट में गरीब और मध्यम वर्ग को एम्पावर करने, उनके लिए आय के नए अवसर बनाने पर भी बहुत जोर दिया गया है। रूफटॉप सोलर अभियान में 1 करोड़ परिवारों को सोलर रूफटॉप के माध्यम से मुफ्त बिजली प्राप्त होगी। इतना ही नहीं, सरकार को अतिरिक्त बिजली बेचकर लोगों को 15 से 20 हजार प्रतिवर्ष की आय भी होगी।